નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 13/7/2024 અને શનિવારના જો તાજા સમાચારની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર ભૂક્કા કાઢી નાખે એવો રેડ એલર્ટ સાથે જળબંબાકાર સાથે વરસાદ મિત્રો ખાસ કરીને એન્ટ્રી કરવાનો છે. જેની અંદર મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ એક્ટિવ થઈ ગઈ છે. બંગાળની ખાડીની અંદર આમ તો મિત્રો સામાન્ય સિસ્ટમ ગણીએ છીએ, પણ તો આ વાવાઝોડા જેવી ભયંકર બની શકે છે. અને ખાસ કરીને આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીની અંદર જ્યારે જ્યારે વાવાઝોડા બને છે ત્યારે તેની અસર ગુજરાત ઉપર થતી હોય છે અને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડતો હોય છે. એક સાથે ચાર ચાર વાવાઝોડા કન્ટિન્યુ બનવાના છે, જેને લઈને ગુજરાતની અંદર 10થી લઈને 15 દિવસ સુધી ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડશે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, તમામ વિસ્તારમાં સારો વરસાદ પડશે. જેમાં અમુક વિસ્તારોની આપણે વાત કરીએ તો 10 ઇંચથી લઈને 20 ઇંચ સુધીનો વરસાદ અથવા તેનાથી વધુ વરસાદ પણ આ સિસ્ટમ દરમિયાન જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આગામી 7 દિવસ ગુજરાતનું કેવું વાતાવરણ રહેશે, તેમજ ગઈકાલના વરસાદના આંકડા, ભારતીય હવામાન વિભાગની આગાહી રેડ એલર્ટ સાથેની, તેમજ ગુજરાત હવામાન વિભાગની સંપૂર્ણ મિત્રો 18 તારીખ સુધીની આગાહી આપણે તમામ માહિતી મિત્રો જોવાના છીએ, એકદમ ડીપમાં સમજવાના છીએ અને અંતમાં આપણે કયા કયા જિલ્લાની અંદર અતિ ભારે વરસાદની અને કેટલા ઇંચ સુધીની વરસાદની આગાહી છે તે પણ જોવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને ફેસબુકની અંદર તમે હજુ સુધી ફોલો ન કર્યું હોય તો ફેસબુકની અંદર પણ ફોલો અથવા લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે વરસાદના આંકડા જોઈ લેવી તો ગઈકાલે મિત્રો 12 તારીખ હતી અને સાંજે 8 વાગ્યા સુધીના નવસારીના ગણદેવીમાં સૌથી વધુ 4 ઇંચ, આ સિવાય નવસારીના ચીખલીની અંદર મિત્રો ખાસ કરીને 3.5 ઇંચ, આ સિવાય તાપીના વ્યારામાં પણ 3.5 ઇંચ વરસાદ પડ્યો છે. આ સિવાય ખેરગામ હોય, વલસાડ હોય, નવસારી હોય, તેમજ ભાવનગરના વલભીપુરની અંદર પણ 2.5 ઇંચ વરસાદ પડ્યો છે. સુરતનો મહુવા, તાપી, આમ જોવા જઈએ તો સુરત છે, દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ પડ્યો છે. આ સિવાય ગીર સોમનાથના સુત્રાપાડા, વિસાવદરની અંદર પણ 1.5 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. અમરેલીના બાબરા અને કુકા વડિયાની અંદર પણ 1.5 ઇંચ સુધીના વરસાદની આગાહી છે. એટલે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ જોવા મળ્યો, જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર હળવો વરસાદ જોવા મળ્યો છે. જેમાં ખાસ કરીને જોવા જઈએ તો 144 તાલુકાની અંદર વરસાદ નોંધાણો હતો. હવે મિત્રો અહીં તમે ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈ શકો છો. તેમણે સ્પષ્ટ જણાવી દીધું છે કે આજથી મિત્રો સિસ્ટમ એક્ટિવ થશે, જેને લઈને ગુજરાતમાં યલો એલર્ટ છે, જેને લઈને ભારે વરસાદની આગાહી છે. સાથે મિત્રો તેજ પવનનો સિમ્બોલ પણ આપેલો છે, તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો તેજ પવનનો સિમ્બોલ. એનો મતલબ એમ થાય કે ગુજરાતની અંદર ભારે તેજ પવન સાથે ભારે વરસાદની આગાહી છે. સાથે તમે મહારાષ્ટ્રનો મેપ જોઈ શકો છો, ત્યાં ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદની મિત્રો ત્યાં આગાહી કરવામાં આવી છે.
15 તારીખનો મેપ તમે જોઈ શકો છો, ગુજરાતમાં તેજ પવન, પરંતુ 16 તારીખનો મેપ તમે જોઈ શકો છો, જેની અંદર મિત્રો તેજ પવનની આગાહી છે સૌરાષ્ટ્રમાં, કચ્છની અંદર પણ, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદની આગાહી છે. એટલે કે જે આપણે અગાઉ આગાહી આપી હતી એ પ્રમાણે મિત્રો 16 તારીખથી ભારે વરસાદની શરૂઆત થશે. સાર્વત્રિક વરસાદનો રાઉન્ડની મિત્રો શરૂઆત થશે. બંગાળની ખાડીવાળી સિસ્ટમની મિત્રો શરૂઆત થશે, જેને લઈને ભારે વરસાદ જોવા મળશે. સૌપ્રથમ આપણે ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ લેવી તો ખાસ કરીને અરબી સમુદ્રમાંથી તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, તેને લઈને જ મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર હળવો વરસાદ, છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. અતિ ભારે, બહુ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ વિસ્તારમાં તેજ પવનની અસર ખૂબ જ ઓછી થશે. એની હિસાબે જ ગઈકાલે જેમ દક્ષિણ ગુજરાતમાં 4 ઇંચ સુધીનો વરસાદ પડ્યો, તો આવો જ વરસાદ મિત્રો આજે દક્ષિણ ગુજરાતમાં જોવા મળે, જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હળવો વરસાદ જોવા મળશે. બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી છે. અહીંયા તમે મિત્રો 14 તારીખનો મેપ જોઈશો. 14 તારીખે થોડીક મિત્રો રાહત મળી શકે છે, પરંતુ 15 તારીખનો મેપ જોઈ શકો છો, ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ. અને 16 તારીખનો આપણે ભારતીય હવામાન વિભાગનો પણ મેપ જોયો. 16 અને 17 તારીખની આગાહી જોઈ શકો છો. ભારેથી અતિ ભારે વરસાદ પાછા સંપૂર્ણ ગુજરાતમાં, કોઈ પણ જિલ્લો બાકી નહીં રહે. સંપૂર્ણ ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. એટલે કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ 16 તારીખથી એક્ટિવ થઈ જશે. 16, 17 જ્યાં જ્યાં વરસાદની ઘટ છે તે તમામ વિસ્તારોની અંદર ઘટ પૂરી થશે. આ સિવાય 18 તારીખનો મેપ પણ જોઈ શકો છો, મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે. એટલે કે જ્યાં જ્યાં વરસાદની ઘટ છે ત્યાં તમામ વિસ્તારોમાં પૂરી થશે. અહીંયા મિત્રો રેડ એલર્ટની પણ વાત છે. 14 તારીખ, 15 તારીખનો મેપ જોઈ શકો છો. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને ભારે વરસાદ છે. 16 તારીખથી મિત્રો શરૂઆત થશે અને તમે જોઈ શકો અમરેલી, ભાવનગર, વલસાડ અને નવસારી આ તમે જોઈ શકો એની અંદર ઓરેન્જ એલર્ટ છે. અતિ ભારે વરસાદ આ વિસ્તારમાં ખાબકવાનો છે. હવે મિત્રો આપણે લાઈવ વિન્ડી એપ્લિકેશનમાં જોઈએ, જેને કારણે તમને સ્પષ્ટ ખ્યાલ આવે કે સિસ્ટમ કઈ રીતની છે અને કેટલા ઇંચ સુધીના વરસાદની આગાહી છે. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો વિન્ડી એપ્લિકેશન અને વિન્ડી એપ્લિકેશનમાં બંગાળની ખાડીનું વાવાઝોડું સિસ્ટમ છે એ સ્પષ્ટ જોઈ શકો છો. એક સિસ્ટમ ગુજરાત ઉપર હશે. આ તમામ સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવવાની છે, ઉપરાઉપરી સિસ્ટમ બનશે. અને 16 તારીખનો મેપ જોઈ શકો છો, દક્ષિણ ગુજરાતની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદ જોવા મળશે, જેમાં ભાવનગર, અમરેલી આ બે જિલ્લામાં તો ખૂબ જ સારો વરસાદ છે જોવા મળવાનો છે, એ તમે સ્પષ્ટ જોઈ શકો છો.
રેડ એલર્ટ છે અમુક વિસ્તારોની અંદર. અહીં તમે જોઈશો દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ, જોકે 16 તારીખથી હજુ તો શરૂઆત થશે. આ સિસ્ટમ છે 24 તારીખ સુધી ચાલવાની છે. તમામ વિસ્તારો કવર થશે. ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય કે કચ્છ હોય, તમામ વિસ્તારમાં આ સિસ્ટમની અસર જોવાના છે. અહીં મિત્રો તમે જોઈ શકો છો 18 તારીખનો મેપ. 18 તારીખના મેપની અંદર સંપૂર્ણ ગુજરાતની અંદર આગાહી, જેની અંદર કચ્છ પણ મિત્રો બાકી નથી. હજી તમે જોઈ શકો છો 19 તારીખની આસપાસનો મેપ, અમુક વિસ્તારમાંથી રેડ એલર્ટ પણ પસાર થશે, સિસ્ટમ પણ પસાર થશે, ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આ સિસ્ટમ કચ્છની ઉપર પણ જશે અને તમે જોશો સાથે સાથે પવનની ઝડપ પણ હશે, વાવાઝોડા સાથે વરસાદ પણ પડી શકે છે, ખૂબ જ તેજ પવન હશે. તો તેને લઈને મિત્રો ખાસ કરીને જ્યાં જ્યાં વરસાદની ઘટ છે આ તમામ વિસ્તારોમાં વરસાદની ઘટ પૂરી થશે. અહીં તમે 20 તારીખનો મેપ જોઈ શકો, કચ્છની અંદર, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની, સૌરાષ્ટ્રમાં તો વરસાદ પડશે પરંતુ તમામ વિસ્તારમાં વરસાદ પડશે અને ત્યારબાદ પણ હજી સિસ્ટમ મિત્રો બંધ નથી થઈ. અહીંયા તમે જોઈ શકો ઉપરા ઉપરી સિસ્ટમ બની રહી છે અને તમામ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવી રહી છે. એક સાથે બે બે સિસ્ટમો એક્ટિવ થઈ જતા ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ જોવા મળશે. અરબી સમુદ્રની ખાસ કરીને સિસ્ટમ એટલે કે ભેજ આ સિસ્ટમને મળશે. સાથે જ મિત્રો બંગાળની ખાડી, જેને લઈને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાત આ ત્રણ વિસ્તારોની અંદર અતિ ભારે પૂરની સમસ્યા પણ સર્જાઈ શકે છે. તો ખાસ કરીને ફરી એક વખત વરસાદના મોટા રાઉન્ડ માટે તૈયાર થઈ જજો. ભારે તોફાન સાથે ભારેથી અતિ ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. 16 તારીખથી શરૂ થશે અને લગભગ 24 તારીખ સુધી અથવા જુલાઈ મહિનાના અંત સુધી આ સિસ્ટમથી ભૂક્કા કાઢી શકે છે. તમામ વિસ્તારો જળબંબાકાર થઈ તેવી શક્યતા છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.